Guys, welcome back to my new vlog. આમ તો નાઇટનો સમય છે, બરોબર. આજ વરસાદ બહુ છે તો આપણે ગરેડામાં નીકળાય એવું નથી, કારણ કે મેં કાલ તમને કાલના બ્લોગમાં દેખાડ્યું હતું કે આપણો ગરેડો કેવો છે. તો અત્યારે તો એમાં ભાઈ ફૂલ નદી આવે છે. હું થોડેક સુધી ગયો તો એમાં ઉતરાય એમ નથી, બરોબર. જે નદી છે એ નદી છે એ ઉતરાય એમ છે નહીં, જો ભીંજાઈ ગયો આખો. પછી શું કર્યું, પાર્સલ મગાવી લીધું. અહીં પાર્સલ આવ્યું, દઈ ગયો ઓલો ભાઈ. તો હવે છે ને આપણે અહીંયા ખાઈ આને લંબાવી દેવાની છે, આપણે ક્યાં કોઈની જરૂર છે, બરાબર. મસ્ત ઘૂઘરા ખાઈ લઈ, બે ડીશ મગાવી છે, બરાબર. એમ તો હું રૂંટે નાસ્તો કર્યો હતો થોડો, પાછી તો બે ડીશ મગાવી લીધી છે. તો બે ડીશ ખાઈને પછી આવી હોઈ જાય. અહીંયા અહીંયા આપણે એમ તો છે બધું સુવિધા ગાડલા બાડલાની, એમ તો બધી હોય ભાઈ, કપડાં બપડા ને આ કઈ મારી ઓફિસ નથી, મારું ઘર છે. કપડાં બપડા, સ્પ્રે, દાંતીઓ, અરીસો, પાવડર,
अच्छा। <laughs>
કોઈને કહેતા નહીં, બધું છે આપણી પાસે. હા, તો ચાલો આપણે મળીએ હવે આજે ને. પણ મસ્ત મજાના ઘૂઘરા આવી ગયા છે ભાઈ. અહીંયા આપણી ઓફિસે પાર્સલ દઈ ગયો છે, બરોબર. ને હવે છે ને આપણે ખાઈ લઈએ. આપણે છે ને બહુ ભૂખ નથી લાગી અત્યારે ચોમાસામાં, મને પછી બહુ મજા ના આવે, બહુ ખાઈ લો ને પેટ ભર્યું ભર્યું રહીએ ને. ન કાંઈ બાજુ હોટલ છે, હું પટ્ટી કાઢીને ખાઈ આવું, બરોબર. ના ના, એમ તો ગાડી લઈ જાઉં. પણ કેવું છે અત્યારે છે ને ભાઈ, એક તો મેં રૂંટે નાસ્તો કર્યો હતો ને પેટ ભર્યું ભર્યું હોય ને ત્રણ વાગે તો હું જમ્યો હતો બપોરે, ને પછી અહીંયા આવી નાસ્તો કર્યો, બરોબર, રૂંઢે. અત્યારે બે ડીશ દાબી લઉં એટલે પછી શું જોઈ તો આ લગભગ એટલા નહીં ખૂટે, કારણ કે છે ને આજ મારે બહુ ટાઈમ બધો વિખાઈ ગયો, નકર તો હું હોટલે ખાઈ આવું. અને મને હોટલ છે મેળ ના આવે, પણ હવે પછી અત્યારે ચુમ્મામાં મેં ને બહુ ના મજા આવે, કેમ કે પછી પેટ ભર્યું ભર્યું. હાલો તો હે ને ફટાફટ ખાઈને હોઈ જાય. જાઉં છું ખંભાળીએ ગાડીને ટાયર ટ્યુબ લેવા, એક રેનકોટ લેવાનો છે અને એક છત્રી લેવાની છે, તો બરાબર. તો ચાલો ફટાફટ લઈ આવી ખંભાળિયાથી અને નાસ્તા પાણી કરી આવી, બરાબર. હાલો, મારી ગાડીમાં છે ને હમણાં કાયમ પંચર પડી જાય છે, એટલે મેં કીધું હવે ટાયર નવું નાખ દઈને ટ્યુબે નાખ દઈને, ટ્યુબ નવું જ છે પણ તો એ ટ્યુબે નવું નાખ દઈને ટાયરે નાખ દઈએ. અને આપણે વરસાદમાં ગામમાં કાયમ આવતા હોય એટલે એક રેનકોટે લઈ આવી. ચાલો ફટાફટ જાય, કારણ કે આમાં બહુ તમને સંભળાતું નહીં હોય, પવનનો અવાજ આવતો હોય, ગાડી તો ત્રીસ ત્રીસ જ હાલે. હાલો ફટાફટ જઈએ.
આપણે લાઇટ અહીંથી આવે છે. અહીંયા આપણે છાસઠ કેવી છે ખંભાળિયાની આ બાજુ અને અમારા ગામથી ત્રણ ચાર કિલોમીટર રાતડી ધારે અહીંથી લાઇટ આવે છે આપણી. અને એવું બધું છે. અત્યારે લાઇટનું રિપેરિંગ કામ હાલે છે. જો આપણે ટાયર લઈ આવ્યા છે અને ગંગા જમના ચેન્જ કરી છે. જો હમું પડ્યું નહીં, એમઆરએફનું લીધું છે, બરોબર. લોકલ કંપની આપણે હાલે નહીં, આથી ઓછી કિંમતના હતા, પણ આપણે એમઆરએફનું જ નાખીએ વારે કરે, બરોબર. તો અહીંયા ટાયર ચેન્જ કરી લઈ. હા ભાઈ, જો ટાયર કાઢે છે. તો ચાલો ટાયર ચેન્જ કરીને ફટાફટ ગામમાં જઈને મળ્યા.
આપણે
ખંભાળી આવી ગયા ને ટાયર ચેન્જ કર્યું, તમને બતાવ્યું આગળ, બરાબર. અને જો આપણે હે ને હમણાં પવન ને આવ્યો હતો ને કે ટાંકા ઉપરથી જો આ બધું પડી ગયું. જા રેડી. અને જો આ અહીંયા હે ને શું થયું હોય, આ અર્થિંગનું ઉપરનું હોય ને એ બધું પડી ગયું. અહીંથી આવા પડ્યું, ત્યાં હું હતો ને આ પડ્યું, ત્યાં કઈ રીતે પડ્યું શું થયું આપણે ખબર નથી. અને આ બીજી વસ્તુ કે આપણે સાથે સાથે આપણે આ ખારકે લઈ આવ્યા છે, ખારકું છે, આ માંડવી છે, એ તો હું ઘેરથી લઈ આવ્યો હું, બરાબર. કે વેચાતી લીધી ના ભી ના. તો આજે આપણે આ ટાંકામાં દવા નાખવાની છે, ટીસીએલ પાવડર છે, અને આ નાખીને તો પછી ગામમાં પાણી જાય ને બધા પીએ એટલે એને હે ને બહુ શું કહે કે કોઈ રોગ ના થાય, કોલેરા કે ટાઈફોઇડ કે કોઈ પણ જાતના, બરાબર. જે સૂક્ષ્મ જીવાણુ હોય એ બધા હે ને આનાથી મરી જાય, એટલે હે ને ટીસીએલ નાખી છે. અને જો હમી ગાય છે ને ટાઢી વાય ઉપડી ને કાલ મેં એડિશન દેવડાવ્યા હતા, પણ હવે એ લોકો રહેશે નહીં, બરાબર.
હું જાઉં છું ખંભાળિયા, બરોબર. મારે એક પાર્સલ આવ્યું છે, એ પિક કરવા માટે જાઉં છું, એ લેવા માટે જાઉં છું. કુરિયરમાં આવ્યું છે, બીજ છે, એમાં કેવા કેવાના છે. એક ભાઈએ મને મોકલાવ્યા. હાલો તો એ લઈ આવું, પછી મળ્યા.
તો હું અત્યારે હે ને ખંભાળી શું કરવા ગયો તો આ બીજ લેવા ગયો તો બહુ કદાચ ગાડીમાં તો સંભળાણું ના હોય તો કહી દઉં કે આમાં બીજ આવ્યા હે, પાર્સલ આવ્યું હે, લેવા ગયો તો, બરાબર. વંદે વસુંધરા માંથી કોઈને મફત લેવા હોય તો કહેજો, આપણે મગાવી દેશું, બરાબર. અને આમાં શું શું આવ્યું જોઈએ, જો આમાં મેન્યુ હોય કે આ રીતે વાવવાના કે એવું કંઈક હશે, બરાબર. આ રીતે વાવવાના ને ઉગાડવાના ને એવું છે, આપણે એની કંઈ જરૂર નથી. જો આ છે ખેરના, આ છે બીજા કેવાકના, એમાં જી હોય ને લખેલું હોય. આ બોરસલીના છે, આ સીતાફળના છે, પછી આ છે બહેડાના, આમ તો હાંભળાના એવા નામ છે. આ છે સિંદુરી, આ છે માનવ વેલવાસ, બરોબર. એવા હે આમાં ઘણી જાતના હે, મને નથી ખબર પડતી. જો આમાં લખેલી છે બધા એવા અહીં છે, બરોબર. બધા એ આમાં દેખાણો ને આ ખાખરો એવા હે ને ઘણી જાત. આપણે બીજ લઈ આવ્યા ને એ બધું કરી લીધું ને અહીંયા ગાય માતાજીએ વિદાય લઈ લીધી છે, બરોબર. બહુ દુઃખના સમાચાર છે. ને હવે અહીં જયડું વાડી રાખી દીધી છે અને ફોન કરી દીધો છે, તો હવે આવશે, લઈ જશે, બરાબર. એવું બધું છે ભાઈ. ટાઢી ભાઈ વિપરીત એમ તો મેં કાંઈ બહુ કરી હતી. ઘણા મારો ભાઈબંધ છે ને રાજેશ ડૉક્ટર, એને કીધું હતું, બીજાને કીધું, પણ કોઈ કે આમાં કંઈ થાય નહીં.